પાકિસ્તાન સામેના યુદ્ધ સ્થિતિમાં કચ્છી લેવા પટેલ સમાજની હોસ્પિટલ સૈનિકો અને નાગરિકો માટે તત્પર. ગત તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ પહેલગામમાં દેશ વિદેશના પ્રવાસીઓ ઉપર નાપાક પ્રેરિત આતંકવાદીઓ દ્વારા નિર્દોષ નાગરિકોને નિર્દયતાથી મારી નાખવામાં આવ્યા. આ ઘટનાને કચ્છી લેવા પટેલ સમાજ ભુજ સંસ્થા સખત શબ્દોમાં વખોડે છે અને મૃત્યુ પામેલા નાગરિકો પ્રત્યે સંવેદના સાથે શ્રદ્ધાસુમન અર્પણ કરે છે, તેમજ પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરે છે. આ નાપાક પ્રેરિત કૃત્ય બાદ દેશભરમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ભારત સરકાર પણ આ ઘટના બાદ આતંકવાદીઓ સામે અને આતંકવાદી પ્રવૃત્તિને પોષનારા સામે અનેક પગલાઓ લઈ રહી છે, જેમાં ગત રાત્રે ઓપરેશન સિંદૂર સાથે ભારતીય જાબાજ સૈનિકોએ કરેલ કાર્યવાહીથી સમગ્ર હિન્દુસ્તાનીઓ ગૌરવ અનુભવવા સાથે કોઈ પણ સંજોગોમાં બલિદાનની ભાવના સાથે દેશ સાથે ઊભા છે. ભારત સરકાર અને આપણી સેનાની ત્રણેય પાંખ દ્વારા પાકિસ્તાનની અંદર જઈને કરવામાં આવેલી સર્જિકલ સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓને અને તેને પોષનારા તત્વો સામે કડક સંદેશ આપીને આકરા પગલાં ભર્યા છે, તે ખૂબ જ અભિનંદનને પાત્ર છે. આવનારા સમયની સંભવિત પરિસ્થિતિ જોતા યુદ્ધની સંભાવના નકારી શકાય એમ નથી. સંભવિત યુદ્ધની જો સ્થિતિ ઊભી થાય તો આપણી સંસ્થા શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજ પ્રેરિત અને Shri Kutchi Leva Patel Education and Medical Trust Bhuj સંચાલિત હોસ્પિટલ લેવા પટેલ હોસ્પિટલ અને કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, જે બંને મળીને કુલ ચારસો બેડની હોસ્પિટલ ધરાવે છે, જેમાં જો જરૂરત ઊભી થાય તો ઘાયલ સૈનિકો અને ઘાયલ કચ્છની આમ જનતાની અહીં થઈ શકતી તમામ સર્જરી કે સારવાર તદ્દન નિઃશુલ્ક કરવાની વિનમ્રતા પ્રગટ કરે છે. તેમજ આ સમય દરમિયાન પચાસ બેડ રિઝર્વ રાખવામાં આવશે એવો નિર્ણય સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે. આ કાર્ય માટે શ્રી કચ્છી લેવા પટેલ સમાજ ભુજના માધ્યમે દેશ વિદેશના અનેક દાતાઓ પણ પોતાનું આર્થિક યોગદાન આપવાની તૈયારી બતાવીને રાષ્ટ્રીય પ્રેમ અને વતન પ્રેમ વિનમ્ર ભાવે પ્રગટ કરી આ સંસ્થાને બળ પૂરું પાડ્યું છે. આવા તમામ શ્રેષ્ઠીવર્ય દાતાઓને પણ ખૂબ અભિનંદન છે. ગુજરાત અને કચ્છનું વહીવટી તંત્ર અને કચ્છના લોકો પણ હંમેશાની જેમ ભારતીય સેના સાથે છે. તે સાથે દેશ વિદેશ વસતા હમવતનીઓ પણ રાષ્ટ્રીય ભાવના સાથે મજબૂત રીતે આગળ ઊભા છે. સમગ્ર ભારતની સાથે સરહદી કચ્છ જિલ્લામાં તમામ લોકોના હૃદયમાં દેશદાઝ જુદી જુદી રીતે પ્રગટ છે. આ સામૂહિક રાષ્ટ્રીય ભાવ કચ્છી લેવા પટેલ સમાજ પણ આ સાથે પ્રગટ કરે છે. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં જે રીતે કચ્છી કણબી વીરાંગનાઓએ રનવે રિપેર કર્યો, જે ભાવથી ઓગણીસો નવ્વાણુંમાં કારગિલ યુદ્ધ વખતે પટેલ ચોવીસીના કિસાનોએ સરહદે સૈનિકો માટે પાણીની લાઇન પાથરવા શ્રમદાન કર્યું, એ જ ભાવનાથી આજે પણ આ મુશ્કેલ સમયમાં કચ્છી લેવા પટેલ સમાજના દેશ વિદેશના તમામ જ્ઞાતિજનો દેશ સાથે અડીખમ ઊભા રહી ભારત માતાની સેવા કરવા તત્પર છે.